80 રૂપિયા.
780 રૂપિયા 50 શોટ આવશે હવે આમાં.
હા.
બોલ્યો તો નાજી, નાજીનો ભાવ રહેશે એક પાકેટના 140 રૂપિયા છે. ફૂલ વાયર ટાઈપ આવે એમ નહીં?
વાયર કે. દાડમ છે.
દાડમ છે.
760.
એક ગ્રામ કલા કળા કરા મોટ.
હા, આ 410.
હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયો, નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયેલા છીએ, જોઈ શકો તમે, ગૌ સેવા, જેનું નામ છે કામધેનુ ગૌશાળા. તો અહીંયા મોટા ભાઈ ફટાકડા ભંડાર છે, તો તમને બતાવું તો બી કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. ચાલો આપણે અંદર જઈએ હવે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે કામધેનુ ગૌશાળા. જોઈ શકો બધી ગૌશાળા છે, બધી ગાયો નિરાતા ગાયો બધા અહીંયા રાખેલી છે. આ લોકોનું આવું છે ને અહીંયા આવેલું છે એનું ફટાકડાનું વસ્તુ બધું ગોડાઉન, એટલે હોલસેલનું બધું મોટા પાયે છે. તો બે કન્ટિન્યુ વીડિયો બનો, બધું બતાવ્યું તમને. તો આપણે આવું રહેશે આનું?
આપણે આ વિસલવાળા રહેશે, 25 શોટ આવશે, 760 રૂપિયાના.
રોકેટ છે કેટલા?
આમાં 25 શોટ આવશે.
25.
આ પણ વિસલવાળા છે, એ 700 રૂપિયા.
ક્યાં વાળું?
એમાં 30 શોટ આવશે, મલ્ટી કલર ક્રેકલિંગ આવશે.
30 શોટ ઉપર જે ફૂટે?
હા, ઉપર જઈને ફૂટશે. બીજા બધા 25 શોટ છે.
આ વાળું?
એ 610 રૂપિયાના 25 શોટ.
અલગ અલગ કલર કેવું કાંઈ નહીં?
મલ્ટી કલર જ છે જે.
મલ્ટી કલર એમ. બધા 25 શોટ વાળા આવી?
હા, બધા 25 શોટ છે. હા, એમાં એ 50 શોટમાં આવશે.
50 શોટ.
હા, એ પણ મલ્ટી કલર છે.
મલ્ટી કલર. ભાવ શું રહેશે એનો?
અને 780 રૂપિયા.
780 રૂપિયા 50 શોટ આવશે હવે આમાં.
હા.
આ વાળું?
એ આપણે સિંગલ પીસમાં દાડમ આવશે.
સિંગલ પીસમાં દાડમ.
650 રૂપિયા.
દાડમ એટલે કેટલી મિનિટ રહેશે અંદાજે? શરૂ?
આમ તો ઘણું રહેશે, 1થી 2 મિનિટ જેવું.
1થી 2 મિનિટ રહેશે. 650 રૂપિયા દાડમ આવશે. વજન બહુ છે એટલે વેચાય સારું. આ વાળું?
એ 50 શોટમાં આવશે, 700 રૂપિયા.
50 શોટ આવશે આમાં, 700 રૂપિયા. આનું શું છે આપણે?
એ આપણે 120 શોટ આવશે.
120 શોટ.
2840 રૂપિયા.
2840, 120 શોટ.
હા, બધા મલ્ટી કલર.
બધા મલ્ટી કલર એમ ને? આ વાળું?
એમાં 30 શોટ આવશે, કોરોનેશનનું છે.
હા, આપણે આ મોટું 500 લખવાનું છે.
હા, એ અયાન કંપનીનું છે, એની પ્રાઇસ 13,150 રૂપિયા.
13,150 રૂપિયા. કેટલા શોટ આવે એમાં?
એમાં 500 શોટ આવશે.
તો મિત્રો, 500 શોટ આવે તો તમે ખાલી કવડી સાઈઝ ને એવડી મોટી છે, આપણા હાથમાં ન આવી તો. ને ઉપરનું છે એનું?
એ કોરોનેશન કંપનીનું માસ ડેટોનેશન છે, એના 9,700 રૂપિયા.
અને શોટ કેટલા આવશે?
એમાં પણ 500 શોટ.
એમાં 500. બધી અલગ અલગ વેરાયટી છે. આ વાળું?
એમાં 100 શોટ આવશે.
100 શોટ.
1640 રૂપિયા.
100 શોટ આવે ને 1640 રૂપિયા આવશે. મોટી સાઈઝ છે.
આ આવડું શું છે?
એ દાડામાં આવશે, પાંચે પાંચ કલરના આવશે.
આ દાડામાં આવશે.
પાંચ પીસ આવશે.
કેટલા 100 પીસ આવશે?
762.
7 પીસ આવે ને?
હા.
7 પીસ આવે મિત્રો. દાડમ આવ્યા બધા કાંઈ જેવા જ છે મતલબ.
હા.
બીજું બતાવું તમે હવે બે કન્ટિન્યુ વિડીયો બનાવી લેજો. ચલો તો મિત્રો, ડબલ ધડાકા છે, 25 રૂપિયા પેકેટ આવશે, 5 નંગ આવશે. આ ત્રિપલ ધડાકા 33 રૂપિયાનું પેકેટ, 5 પેક આમાંથી. આ રેલગાડી આવશે. રેલગાડીમાં ભાવ બતાવતો નથી આપને. હા, 256 રૂપિયા રેલગાડી આવશે, જોઈ શકો તમે. અલગ જ લાગે રેલગાડી આખી આવે, પાટા બાટા બધું છે, હાથીને બધું પ્રાણી બટા બધા. ને પછી આપણે આવી છે બોલે તો નાજી. નાજીનો ભાવ રહેશે એક પાકેટના 140 રૂપિયા છે. નાજી જોઈ શકો તમે. ત્યારબાદ આવશે લવિંગિયા, 90નું પેકેટ આવશે. નંગ તો કેટલા લખેલ નથી, બતાવતો નથી આપણે. પછી આપણે મરસી, મરસીનો ભાવ છે 100 રૂપિયા. 35 નંગ આવશે ને? હા, 35 નંગ આવશે ને મરચી. લવિંગિયા 45 રૂપિયા પેકેટ આવે. નંગ આવતા છે, ભાવ લખેલ નથી આમાં આપણે. ચકલી બોમ્બ 19 રૂપિયાનું પેકેટ આવશે, 5 નંગ આવશે. આ પણ ચકલી બોમ્બ જ છે. આ 50 રૂપિયાનું પેકેટ આવશે. નંગ તો 25 નંગ આવશે આમાંથી. ચકલી બોમ્બ જ છે. આ નવી વેરાયટી આવી છે, 25નું પેકેટ, 5 નંગ, 5 રૂપિયાના એક નંગ પડે આપણે. એટલે આ પોપટ આવ્યા, પોપટનો ભાવ છે 39 રૂપિયા. એ પણ મોટી વેરાયટી જુઓ, એ જ જેવડે આવે છે અને ભાવ રહેશે 39 રૂપિયા ભાવ રહેશે આનો. તો પાંડા ટાઈપ છે કંઈક 180નું. ફૂલઝર છે આ તો. હાથી, હાથીનો ભાવ છે તો. હાથીનો ભાવ છે 95 રૂપિયા. બધું નંગ આવતા છે તો નંગ છે આપણે એમાં. ત્યારબાદ આવશે આ રેલગાડી છે. આ છે બોમ્બ સકડી. આ કેટલા? તમે 45 લેખા કે 47 લેખા?
46.
46. કેટલી નંગ આવશે ખબર?
10 પીસ આવે.
10 નંગ આવે અંદર એટલે હોમ સકડીમાં. બીજું બતાવું, આ જો ફૂલઝર છે, 132ની એક આવે ને?
અંદર આવે.
અંદર આવે જો બે બધું પેકિંગ અંદર ફૂલઝર આવે તો અંદર જ છે આખી.
140.
140. આનું શું છે આપણે? શું છે? કાંઈ છે કે કાંઈ કેટલા નંગ આવશે અંદાજે?
કાંઈ 10 પીસ આવશે, 5 પીસ આવશે, 5 6.
10 પીસ આવશે, 5 પીસ આવશે. 140નું ઉપરથી પડશે, કાંઈ શોટ છે. હવે આમાં શું છે આપણે?
આ 390ની વસ્તુ છે.
હા,
આમાં અનાર કોઠી દાડમ આવે.
કોઠી દાડમ કેટલા નંગ આવે?
હા, અને આમાં 4 પીસ આવે.
4 પીસ આવશે આમાં, જોઈ શકો તમે.
હા,
કોઠી દાડમ. ને આ વાળું શું છે?
આ ઈ દાડમ જ છે, પણ આ હેવી દાડમ છે. આ 130નું આવશે અને આના પીસ છે ને 4થી 5 આવશે.
4થી 5 પીસ આવશે. દાડમ જ છે આ વેરાયટી દાડમની. જો આ કોઠી દાડમ આવશે, નાની સાઈઝ છે,
નહીં, મોટામાં મોટી ઈ.
મોટા મોટી સાઈઝ છે.
હા, અને 5 પીસ આવશે.
5 પીસ આવશે.
હા
270માં આવશે, 69માં.
હા,
તતડી આવશે. જો આપણે શું ભાવ છે?
એ 75 છે અને એ તતડિયા છે.
ભાવ કેટલા છે? નામ કેટલા છે?
એમાં 10 બોક્સ આવે.
10 બોક્સ આવે એમને અંદર, 10 પેકેટ આવે અંદર.
હા,
હા વાળું.
એ નવી આઈટમ છે, ફેન્સી છે, 54 રૂપિયામાં આવે.
હા, તતડી કેટલા નંગ હતા અંદર?
તતડિયા થાય. હા, અને ફૂલઝર જેવો ટાઈપ આવે. 10 પીસ આવે.
10 પીસ આવે એમાં. આ વાળું
હા, એ 110નું છે અને એ ફૂલઝર છે મોટી, વાયર કે.
ફૂલ જશે, વાયર ટાઈપ આવે એમ ને એ. આ વાળું શું છે?
ઈ તે પેન્સિલ છે.
પેન્સિલ એમ ને?
હા, 95.
95. કેટલા નંગ આવશે? 10.
10.
10 નંગ આવશે. આ પેન્સિલ છે, 10 નંગ આવશે.
નાના છોકરાની.
હા હા, આ વાળું
હા, 169 છે અને એ 10 પીસ આવશે.
કાંઈ શોર્ટ છે કે શું છે?
નહીં, એ નાના છોકરાનું છે, નીચે ફરે આવે.
ના, છોકરા માટે નીચે ભરે એમ ને? કાંઈ વાંધો નહીં. તો આવી રીતે અલગ અલગ વેરાયટી છે બધી.
169.
169. નંગ કેટલા આવશે? 15 જેવા આવશે.
એમાં 10 નંગ આવે.
10 નંગ આવશે. આ પેન્સિલ છે કે?
હા, એ પેન્સિલ.
આનો ભાવ શું રહેશે?
એના ભાવ હશે 290.
290. કેટલા નંગ આવશે ભાઈ?
એમાં 10 પીસ આવે.
આમાં 10 પીસ આવશે. એટલે
આ નાના છોકરાનું, અને હળગાવાનું ન આવે, નીચે ફેરવવાનું જ આવે. 100 રૂપિયામાં.
એમને ફેરવવાનું જ તે.
હમ
જોઈ શકો, અલગ વેરાયટી છે. સળગાવવાનું નહીં, ફેરવવાનું ખાલી. બે બાજુ ફરે, ગરિયા ટાઈપ એટલે ગરિયા ટાઈપ ફરે.
હમ
આ જો નીતની વેરાયટી આવે છે અલગ અલગ. ફેરવાય. આમાં શું છે ભાઈ? આ પેન્સિલ છે કે?
હા, પેન્સિલ ખાલી 47 રૂપિયા.
આ પેન્સિલ જ છે. 47 રૂપિયાના આવશે. કેટલા નંગ આવશે?
એમાંથી 10 જ આવશે.
10 નંગ આવશે. ના વાયર સિમ્પલ ને સાદો 48.
હા, 48 રૂપિયામાં.
10 નંગ આમાંથી.
હા,
સિમ્પલ ને સાદો વાયર જોવો, 48 રૂપિયામાં 10 નંગ આવશે. તો આ બધું આપણે બતાવું તમને.
આ સાઈડ ચક્કર છે એટલે ભમરડી.
આ સકડી છે એમ ને બધી?
હા, 250માં.
આ જો બોમ્બ સકડી છે. આમાં કેટલા નંગ આવશે ભાઈ?
એમાં 5 પીસ આવશે ખાલી.
5 પીસ આવશે 250માં.
હા હા,
હવે સકડી છે કે દાડમ છે?
આ ઈ દાડમ છે. પણ ચકડીમાંથી દાડમ ઓલું થાય ને એમ છે.
કેટલા પીસ છે? હા,
ફરે છે ને ઉપર દાડમ એ થાય, બે થાય.
બે થાય એમ ને? 176 રૂપિયા.
176.
આ સકડી જ છે આ હતી.
એક ચકડી છે, 5 પીસ આવશે.
5 પીસ આવશે.
હેવી છે.
એવી સકડી
એ એમાં 25 પીસ આવે, 110માં.
આમાં 25 પીસ આવે. સકડી છે કે?
હમ.
આ એ સકડી છે. 110માં 25 પીસ આવે. આ ઓલી સકડી છે કે
હા, ઈ તે દાડમ ટાટા હેઠે ફરે અને ઉપર એ થાય.
ઉપર જ પડે. દાડમ સકડી બે મિક્સમાં થાય આમાં મતલબમાં. આનો ભાવ 130માં કેટલા નંગ આવશે?
130. 10.
10 નંગ આવશે આમાં. હા, તો સકડી જ છે બધી. બધી અલગ અલગ સકડી છે, મતલબમાં વેરાયટી અલગ અલગ ઘણી છે. બધા સકડીના પેકેટ છે. ત્યારબાદ આપણે ફૂલઝર જોઈએ, નાના છોકરા માટે છે. જોવા 80માં કેટલા નંગ આવે?
એ 80 વાળું. એમાં બે બોક્સ આવે અને 20 થાય ટોટલ.
20 એમ ને? જોઈ શકો તમે એવી રીતે આવે. 80માં આખું ફોક પેકિંગ આવે, આખું 80 10 પેકિંગ આવે, મતલબમાં 10 ફોક આવે 80 રૂપિયામાં ખાલી.
હમ. હમ. હમ.
અને બાર લેવા તો 100 રૂપિયા થતા છે, એકના 10 થતા છે.
એ 105.
આ 105માં 10 નંગ આવે.
હમ.
ભાવ મતલબ હોલસેલ ભાવ છે બધો. 130માં 10 નંગ. બધી અલગ અલગ વેરાયટી છે ફૂલઝરની.
હમ.
આ મોટી છે જુઓ, 128માં 5 નંગ.
હા,
બધી અલગ અલગ વેરાયટી છે. ઓકે
એ છે મોટું ફૂલ છે, દાડમ છે.
દાડમ છે.
હા, 760નું.
એક ગ્રામ કેટલા આવે?
એમાં 10 પીસ આવે.
10 પીસ આવે દાડમના, 760 રૂપિયા.
હા.
મોટા દાડમ થાય મતલબમાં.
હા, મોટા.
જોઈ શકો તમે.
તમારી હાઈટ કરતા પણ મોટા.
જો મારે ત્યાં મોટા દાડમ થાય એમ કેવું છે આ લોકો. આપણે ગાય ચોટ લાગે દાડમ છે આ 10 નંગ આવે. મોર કળા કરતો મોર, કળા કરે મોર,
હા. હા, આ 410નું આવે અને આમાં છે ને એક જ પીસ આવે અને આ જે છે ને ખાના વાળો ને એમાંથી બધામાંથી થાય.
કળા કરે મતલબમાં મોર.
કળા કરે, હા, પાંચેય ખાનામાંથી નીકળે.
અલગ અલગ કળા કરે મોર. અલગ રાખો, બાકી વેરાયટી આખી અલગ જ છે, મસ્ત મજાની.
હા, પછી એક એનાથી મોટામાં આવે.
એ આ બધું પડ્યું છે ને આપણે આ બધું બધા રોકેટ જોઈ શકો.
એ આ સાઈડ છે. આ સાઈડ રોકેટ છે. હા, 155માં 10 પીસ આવે.
આમાં 155 10 પીસ. આ રોકેટ જ છે કે 180માં.
હા. હમ.
જો આ રોકેટ જ છે 216માં 10 પીસ.
216. હમ.
એટલે હવા જોડવું એવું કઈ આવે કે સાયલન્ટ?
હા, થાઈલેન્ડ વાળા આવશે.
જો આ રોકેટ જ છે. આમાં કેટલા પીસ આવે?
એમાં 10 આવે, 175.
175માં 10 પીસ.
હા, પછી એક આ બીજો મોરલો.
બીજો મોડલ આવ્યો, કળા કરે આયાથી વધારે કળા કરતા છે.
હા, એ 508. હા, આમાં વધારે હેવીમાં હેવી.
એવીમાં એવી કળા કરે છે. 508 રૂપિયાનો આવશે. સૌથી અલગ વેરાયટી તો મોર જ છે. અહીંની લાઇટ છે વ્હાઈટ.
તો અત્યારે આપણા વિડીયોને વી છે ને આપણે વિડીયો ઉતરવા જતા એ કામધેનુ ગૌશાળા હતું ને જે પણ આ ફટાકડા લે છે બધું ગૌશાળામાં પૈસા વાપરવામાં આવે છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.